બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લામાં ચોમેર વરસાદને કારણે અને ઉપરવાસમાં વરસાદને કારણે તેમજ સુખી ડેમમાંથી બે ગેટ એક એક ફૂટ ખોલેલા હોવાને કારણે ઓરસંગ નદી પહેલી વખતે બે કાંઠે આવી છે. બોડેલી પાસે ગઈકાલે પરમ દિવસે છોટાઉદેપુરમાં ઓરસંગ નદી બે કાંઠે જોવા મળી હતી. આજે સવારના આ દ્રશ્ય તમે જુઓ કે ઓરસંગની અંદર જે પાણી આવ્યા છે, પૂરપાટ પાણી આવ્યા છે અને ઓરસંગનો જે બોળાસર અને ઢોકલિયા વચ્ચેનો જે બ્રિજ છે એ બ્રિજને ચીરીને પાણી ઘોડાપુર વહી રહેલા નજરે પડે છે. આ પ્રકારના દ્રશ્ય આ સિઝનમાં સર્વપ્રથમ વખતે અને જૂન મહિનામાં જ, આજે એકવીસ જૂન છે અને હજુ અઠવાડિયા પહેલાં જ વરસાદ શરૂ થયો અને પહેલાં પહેલી આ નદી આવી ગઈ છે ઓરસંગ નદી. એ સાથે અહીં એક્વેડક્ટ પાસેથી પણ જે પાણી પસાર થાય છે તે પણ માર માર પાણી નીકળી રહ્યા છે. એ દ્રશ્ય પણ ખૂબ અદ્ભુત અને જોવા જેવા છે, એ પણ અમે તમને બતાવીશું. તમે જુઓ કે ઓરસંગ નદીમાં બંને કાંઠે પાણી આવતા જે પરિસ્થિતિ સર્જાય છે. છેલ્લા ચોવીસ કલાક દરમિયાનમાં જેતપુર પાવીમાં સૌથી વધુ પાંચ ઇંચ વરસાદ પડ્યો છે અને ગઈકાલે એટલે આ રાતના દસ વાગ્યાથી મળસ્કે બે વાગ્યા સુધીને એટલે કે ચાર કલાક દરમિયાનમાં ચાર ઇંચ વરસાદ ખાબકી ગયો છે, જેને લીધે અત્ર તત્ર સર્વત્ર જળબંબાકારની સ્થિતિ સર્જાય છે અને એ જ વરસાદનો રન ઓફ વોટર ઓરસંગ નદીમાં વિવિધ કોતરો અને પેટા નદીઓ મારફતે ઠલવાતા ઓરસંગ નદી અત્યારે આપણે જોઈ શકીએ છીએ કે પહેલી વખત આ સિઝનમાં બે કાંઠે આવી છે. આ પહેલી વખતે આજના એકવીસ જૂન બે હજાર પચીસના રોજ પહેલી વખત ઓરસંગ નદી બે કાંઠે આવી છે. આ પહેલાં નથી આવી. અગાઉ જે આવી હતી તે છોટાઉદેપુરમાં આવી હતી. છોટાઉદેપુરનો પટ નાનો છે, બોડેલીનો પટ ઉદયપુર કરતાં ત્રણ ગણો વિશાળ છે, જેને લીધે આપણે ઓરસંગના દ્રશ્ય જોઈ શકીએ છીએ કે ઓરસંગના દૂરથી પણ દ્રશ્ય તમે જુઓ કે બંને કાંઠા પર અને વચ્ચેની સાઈડ પર થોડોક પટ ખુલ્લો રહ્યો હતો, તે પણ ખુલ્લો નથી અને સતત પાણીનો પ્રવાહ આપણે જોઈ શકીએ છીએ, ઘોડાપુર વહી રહ્યા છે.
પાળો કહેવાય એમ કે.
હા.